અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં ભૂમાફિયાના ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી દરમિયાન એક ચોંકાવનારો બનાવ બન્યો. આ દરમિયાન ભૂમાફિયા ભરત અલગોતરનું રહેણાંક મકાન બચાવવા માટે થાન શહેર ભાજપ પ્રમુખ મુડુભા ગઢવીએ પ્રાંત અધિકારી સામે હાથ જોડ્યા. મકાન તોડવાની કાર્યવાહી હાલ પૂરતી રોકવા માટે આજીજી કરી, જે ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બીજી તરફ શહેર ભાજપ પ્રમુખે વિડીયો બાબતે ખુલાસો કર્યો. અન્ય ગેરકાયદેસર બાંધકામ ભલે તોડી પાડવામાં આવે, પણ રહેણાંક મકાનને હાલ પૂરતું ન તોડી પાડી થોડો સમય આપવાની મેં ખાલી રજૂઆત કરી હતી. આ દરમિયાન ચોટીલા પ્રાંત અધિકારીએ જણાવ્યું કે અમે મનાવતા દાખવીને 7 દિવસનો સમય આપ્યો હતો, જોકે બાદમાં વધુ સમયની માંગ કરતા છેલ્લા 10 દિવસનો સમય આપ્યો છે. થાન શહેર ભાજપ પ્રમુખ મુળુભા ગઢવીએ પ્રાંત અધિકારીને ભૂમાફિયા ભરતની માતાને કેન્સર હોવાથી તેનું રહેણાંક મકાનને હાલ પૂરતું ન તોડી અને 10 દિવસનો સમય આપવાની માંગ કરી. અગાઉ થાન મામલતદારની ટીમ પર ભૂમાફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે ભરત અલગોતર, જયપાલ અલગોતર અને રવિ પરમાર વિરુદ્ધ પોલીસ મથકે ફરજમાં રૂકાવટનો ગુનો નોંધાયો હતો.
બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હવે 7માં 10માં ફરક શું છે?
નહીં નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું, કરો.
કરી દો 10.
10 નહીં સાહેબ, સાહેબ પણ એનું કઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે ને એવું કરવું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ, નમ્ર વિનંતી.
માં અમે સમજીએ છીએ, અમને
રહેણાંક માટે નહીં સાહેબ, 100%.
બરાબર છે.
રહેણાંક છે ને એટલે કહું છું, રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો જા, હું કહું છું પ્લીઝ.
પરિવાર બીજું કઈ નહીં સાહેબ. એ એકના હિસાબે આખો પરિવાર હેરાન થાય છે એટલે તમને રજૂઆત કરી, બીજું કઈ નહીં.
એટલા માટે હું આવ્યો છું, એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે કંઈક વિચારો.
એક વ્યક્તિ ખરાબ થાય સાહેબ.
બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે.
હે સાહેબ, સરકારી જમીનની અંદર છે.
સોરી,
આ ભાઈ સાહેબ ખેતી જ કરે છે, એમાં લાગે વળગે નહીં. આ ભાઈ એમના ખેતી જ કરે છે.
એટલે હું એના માટે કંઈક સાહેબ
10 દિવસ સાહેબે હવે કીધું છે, હવે નો તમે બોલો. એક બોલવા બોલવા દો.
સાહેબે હા પાડી છે, પછી હા, સાહેબે આપણી રજૂઆત
એ ભાઈને
આ તો અમે ક્યાંય આપતા જ નથી, પણ આ રહેણાંક છે,
સાંભળી છે અને આપણને કીધું પછી હવે
આ બધું લઈને જ આયા છીએ.
માજી છે, આ બધું લઈને જ આયા છે.
વાત બધી સાચી છે, ખબર છે કે એક ભૂલ છે. હવે ભૂલના હિસાબે એક દોષિતના હિસાબે બધાને સાંભળવું સાહેબ યાર.
અને આ ભાઈ ક્યાંય ન હોય, આ લાઈનમાં ક્યાંય ન હોય, આ ખેતી જ કરે છે સાહેબ.
તમે 100% જે છોકરો નથી એનું આપણે પાડવાથી શું થશે?
તમે જોયા આમનું નામ ક્યાંય સાંભળ્યું આ ભાઈનું?
મારું એમ કહેવાનું છે.
ભાઈ, દરેકની જવાબદારી છે.
એ તો આ વાત હા હા, 100%,
જયપાલ જ રહે ને અહીંયા,
હે
100%, 100%.
કુટુંબ આપણું છે,
જયપાલ જ રહે ને.
ના ના, જયપાલ તો અલગ રહેશે.
સુખી સમૃદ્ધિ રે, ભણી ગણી નાખે ને.
આ એમના ફાધર રહે રમાભાઈ,
આ
હા
રમેશભાઈ.
જિગ્નેશભાઈનું કુટુંબ છે, એમની
રમેશભાઈ
હા,
રમેશભાઈ,
બરાબર હે.
જવાબદારી ને એમનો દીકરો આડા
હા, એ રમેશભાઈ નું મકાન છે સાહેબ.
પણ હવે એકબીજા બોલતાય નથી સાહેબ બે, એને શું
આવડા ધંધા કરે.
એ ખેતી જ કરે છે, એને આ લાઈન ને લાગે વળગે કાંઈ નહીં.
સમજવું? તમે શાંતિ રાખો જિગ્નેશભાઈ, હું બોલું છું, મને બોલવા દો.
એ ખેતી જ કરે સાહેબ, આમાં ઇન્વોલ્વ કાંઈ નથી. એના ફાધરનું મકાન છે આ.
અને આ તો હું ભલા હવે છોકરો વર્ષોથી અલગ બે
એમના ફાધરે બી થોડું કંટ્રોલ રાખવો જોઈએ છોકરા
હા, પણ અમુક છોકરા
ભાઈ એકબીજા નથી
છોકરા ઉપર કંટ્રોલ
એવા થાય સાહેબ,
ઓલા
રાખવો જોઈએ.
સાહેબ શું કરે?
કરી શકતા યાર. એને અને આ ડોશી
છોકરા પર કંટ્રોલ તો હોવો જોઈએ. હા ધનાભાઈ,
તકલીફ વાળું છે, કિડની કેન્સર છે, હું એને કેન્સર છે. હું એટલે ત્યાંથી નમ્ર વિનંતી એટલે જ કરવા એક રહેણાંક મકાન માટે સાહેબ.
રાણુના ભાઈને બી એવું જ હતું, કિડની નથી બરાબર, હાલ બી મને લાગે જીવે ખબર નહીં, બાકી એક્સપાયર થઈ ગયા ને, બાકી એમને બી એવું જ હતું, તમને બધાને ખબર જ હશે.
સાહેબ એ તો છે ને અહીંયા આવ્યો ને એટલે હું કહું છું, અહીંયા આવ્યા છો ને એટલે કહું
હા, એવી કોઈ પરિસ્થિતિ હોય તો મને રજૂઆત કરજો
તોય અમે 4-5
ભાઈ, એટલે હું સાહેબ કહું છું, હું આપી દઈશ, હું આપીશ સાહેબ, હું આપીશ, હું આપીશ, હું આપીશ.
લેખિતમાં. ભાઈ, લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપજો, વિચારણા કરીશું. બસ, હા, લેખિતમાં આપજો,
હું સરસ, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું,
હા હા, બરોબર.
વિચારણા કરીશું. બરાબર, જે પરિસ્થિતિ એવી હોય,
Thank you sir.
ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ.
જે રોગ હોય, મને લેખિતમાં આપજો, રૂબરૂ આવીને આપજો.
હું આભાર વ્યક્ત હું આપીશ, એની હું ફાઇલ આપીશ, એના વતી હું આવીશ સાહેબ.
બરાબર, ઠીક છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.